આપણે ખાલી ઠેલી લઈને આવી ગયા છીએ કપા વીણવા. શેઢાનો કપા હે, શેઢામાં વીણવાનો હે. તો આપણે આટલી ઠેલી ભરાઈ ગઈ છે અને આપણે કપા વીણી છે. તો ચાલો બધાય કપા વીણવા. સવાર સવારમાં આપણે શેઢા માથે કપા વીણતા હતા અને ઠેલી પણ ભરાઈ ગઈ છે ને આ શેઢાનો સહ પણ દેખાતો નહીં, બહુ કપા વીણાઈ ગયો છે. તો ચાલો આપણે ગાહડી બનાવી નાખીએ ને ગાહડી બનાવીને જવાનું છે ચા બનાવવા. તો ચાલો આપણે હવે ગાહડી બનાવી લઈ. તો ચાલો આપણે અહીંયા ગાહડી બનાવીને મેકી દીધી છે. જોઈ શકો છો, આપણે ગાહડી બનાવીને મેકી દીધી છે. ચા બનાવવાનો છે. તો આપણે બળતું હરગાઈ રાખ્યું છે. બળતું પણ મસ્તીનું થાય છે. ચાખંડ નાખી દીધું. ચાલો બળતું હરખું કરી. સરસ મજાનું બળતું થાય છે. આપણું ચા બનીને તૈયાર થઈ ગયો છે સરસ મજાનું. તો હાલો ચા પીવા. હાણચી નઠલાય એટલે આની બનાવવાની છે જો પાંદડાની. તો આપણે વીણી સી કપા ને કપા વીણતા વીણતા એ બનાવ્યો છે ચા. પી લીધો છે અને મંડી કપા વીણવા. આપણે તો જોજો અહીંયા ચા પીધો છે, અહીંયા ચૂલો છે. લસી પાસા કપા વીણવા. જો છે કપા અમારો. આપણે આટલી ઠેલી ભરી લીધી છે. સરસ મજાનો કપા આવ્યો છે તો મંડી ફટાફટ વીણવા. આપણે આટલી ઠેલી ભરી ગઈ છે તો આપણો સહ લેવાઈ ગયો છે. તો આપણે આટલી ઠેલી ભરી ગઈ છે, આલુ નાખી દઈએ આમાં. તો હવે છૂટવાની જાજી વાર નહીં એટલે ઠેલીઓ જાજી નહીં ભરાય. કેવો સરસ કપા હે ને. આવી ગયા છે ખાલી ઠેલી લઈને પાસા કપા વીણવા. જો સરસ મજાનો. ચલો તો આપણે આટલી આટલી ઠેલીઓ ભરી જઈશે ને અહીંયા વીણી છે કપા.
તો આપણે જઈશી હવે ઘરે ને આટલો કપા વીણી લીધો છે, તો બનાવી લઈ ગાહડી. તો અહીંયા ગાહડી બીજી એક બનાવી છે. આજનો આટલો આપણો વિડીયો હતો. તો બધાને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે બનાવેલી છે ગાહડી. તો બધાને જય માતાજીની, રાધે રાધે.